મમ્મા,
હમ.
એટલે ના થાય ને અને એટલે હા થાય ને.
ઈ શું?
ઈ લાઈક તમે કહેતા મને કે
હમ એટલે હું એટલે હા.
અને અને અહ એટલે ના.
અહ એમ. એવું તને કેમ યાદ આવ્યું અત્યારે?
તમે અમે ડેડી નો કહેતા બહુ એવું બધું, એટલે હું શીખી ગયો.
કેટલું માર્ક કરતું હે? ઈ તને એવું ખબર ઉહું એટલે ના ને હમ એટલે હા, એવું તું શીખી ગયો એટલે.
હા.
હમ.
આમ કોઈક તમને આસ્ક કરે મેરી કરવાનું તો તમને ના કોઈક તને આ કોઈક તમને આસ્ક કરે તમારું એનું ગર્લફ્રેન્ડ કે બોયફ્રેન્ડ બનવાનું તો તમને સીધું હા જ પાડી દેવાનું?
માર સામું જોઈને કે. હમ.
એ તમને ગમે નહીં તોય હા પાડી દેવાનું કે તમને ગમે તો જ હા પાડવાનું?
એવું શું શું પાછું કે?
આમ તમને ગમે તો જ એને આમ બોયફ્રેન્ડ કે ગર્લફ્રેન્ડ બનાવવાના કે તમને ન ગમતા હોય તોય કરી નાખવાના? Because બહુ જ હાર્ડ હોય એક ફાઇન્ડ કરવા, હે?
કોણે કીધું તને બહુ જ હાર્ડ હોય ફાઇન્ડ કરવા?
ના, because કોઈને તમને ન ગમતા હોય, તમને ગંદા લાગતા હોય એવું.
તને કેમ આવા બધા ક્વેશ્ચન થાય?
પણ ખાલી કે દે, તમને ગમે તો જ કરવાના કે નહીં?
એવું જ હોય ને, આપણને કોઈ ગમે તો જ હા પાડવાની હોય. કંઈ કોઈ ફાઇન્ડ કરવા
તો
હાર્ડ હોય એટલે કઈ ગમે તેને હા પાડી દેવાની.
શું તો તને ડેડી તો અત્યારના શું તો તને ડેડી ગમે છે?
આજ તો મને ડેડી ગમે જ છે ને. શું શું પાછું કે?
તો કેવું તો તમને એને મેરી કરવાનું હોય તો એને કહેવાનું, ચાલો મને મેરી કરી દો, એમ કહેવાનું.
એવું ન હોય, એવું ન કહેવાનું હોય.
તો મેરી કરવાનું એ પૂછે તો સીધી હાથ પાડી દેવાની, આમ આમ મને મેરી કરી દો, મને મેરી કરી દો.
એવું ન હોય.
એ માગવાનું તો જ કરે કે કોઈ દી ન કરે? આમ તમને મેરી કરવું હોય, કોઈ કે તમને કીધું હોય મેરી, ચાલ મને મેરી કરી દે, તો તમને કરી નાખવાનું? ખાલી સીધું હાથ પાડીને કરવાનું, લાઈક હા હું મેરી કરી લઈશ અને પછી વહી જવાનું? તમને ન ગમતું હોય તો જ તોય હા પાડી દેવાનું?
એવું હોય? ન ગમતું હોય તો ના પાડવાનું હોય.
પણ તો ગર્લફ્રેન્ડ પહેલાં કેમ બનાવી હોય, ન ગમતી હોય તોય?
પાછા રાઈટ હો.
હે? કેમ બનાવી?
એમ ગમતી હોય.
ગમતી હોય એટલે બનાવી, પણ પછી ડેડીનું પૂછતો તો.
શું તો તે કીધું મારા બોયફ્રેન્ડ બની જાઓ, મારા બોયફ્રેન્ડ બની જાઓ, એવું કીધું.
એવું ન હોય મારી દીકરી, એવું ન હોય.
તો ચાલુ કેમ કરવાનું? આમ તમે ક્યારે બોર્ન થયા હતા? તમારું ફેવરેટ થિંગ શું છે?
એવું બધું પૂછીને ચાલુ કરવાનું.
હા, પછી 1-2 કલાક એમાં કાઢવાની, એમ પછી ડિસાઈડ કરવાનું.
શું?
મમ્મા પપ્પાને કીધું કેવાનું આવો ફોટો એનો છે.
હા.
આમ પછી જોવાનું, સારી છે તો પાછું એની પાસે જવાનું અને કહેવાનું તમારા પેરેન્ટ્સ અને અમારા પેરેન્ટ્સ સાથે આવી જાય, અને પછી જોઈએ બોયફ્રેન્ડ કે ગર્લફ્રેન્ડ બનવાનું.
હા. એવું આવું બધું તારું મગજ ક્યાં હાલે છે?
મમ્મા, એટલે એક બ્રધર હોય અને બીજો બ્રધર હોય એનો, અને બ્રધર પાસે એક વાઈફ હોય, તો એ બ્રધરને એની વાઈફ વધારે ગમે કે એનો બ્રધર?
હમ. હમ. એટલે શું?
ઓકે, ટુ બ્રધર છે અને એના એક બ્રધરને એક વાઈફ છે, તો એક બ્રધર છે એને કોણ વધારે ગમે, એની વાઈફ કે એનો બ્રધર?
ઓફકોર્સ એની વાઈફ વધારે ગમે બ્રધર કરતા.
તો તને કોણ ગમે?
બ્રધરે ગમે પણ વાઈફ, બ્રધરે ગમે એટલા, પણ વાઈફે એટલી જ ગમે.
આ તો તને કોણ?
બટ એની ફર્સ્ટ પ્રાયોરિટી એની વાઈફ હોય, ધેન આફ્ટર is brother.
કેવી રીતે? એન બ્રધર એની મેઇન ફેમિલીમાં છે, એની વાઈફ નથી.
એની વાઈફ નથી?
એની વાઈફ પહેલા નથી, પછી છે.
આ તો અત્યારે એની પાસે પણ એનું ઓન ફેમિલી છે ને હવે, એની વાઈફ, એના કિડ્સ, તો એની ફર્સ્ટ પ્રાયોરિટી શું હોય કે એના વાઈફ અને એના કિડ્સને પ્રોટેક્ટ કરવાના, એની કેર કરવાની.
હા, ઓકે, તો તને કોણ વધારે ગમે, ડેડી કે મામા?
મને કોણ વધારે ગમે, ડેડી કે મામા એમ?
હા.
મને બે ઇક્વલી ગમે.
હા, કોણ વધારે ગમે?
Of course daddy, first daddy. મામાય મને એટલા જ ગમે, પણ આ ફર્સ્ટ મારું ફેમિલી કોણ આવે?
મામાનું.
મામાનું આવે.
મામાનું આવે છે.
પણ મારું ઓન.
તું વેકરિયા પહેલા હતી અને હવે ઢોલરિયા બની ગઈ.
Yes, you are correct, પણ ફર્સ્ટ ફેમિલી મતલબ મારું ઓન ફેમિલી કયું થાય અત્યારે?
ડેડીનું.
યસ, તો પછી ડેડીનું, તું, હારમીન, એ મારું ઓન ફેમિલી થયું. I belongs to mama's family, એટલે મામા મારી પાસે મારી માટે ઇક્વલી.
ના, પણ તને કોણ વધારે ગમે, ડેડી કે મામા? પીક કરે તે પેલા કીધું ડેડી.
ઇક્વલી ડેડી ને મામા એક.
નહીં નહીં નહીં, ઇક્વલી નહીં.
યસ.
નહીં, ઇક્વલી નહીં, વન જ નહીં, equally.
Yes, daddy, daddy.
Okay, કુલ. મને શું મામા?
તને થયું?
મામા.
પિક કરવાની હતી.
હા.
યસ, મામાય મને ગમે.
પણ કોણ તને વધારે ગમે?
એ વધારેનું ન હોય બેટા.
ના, કોણ તને વધારે ગમે, મામા કે ડેડી?
ડેડી.
કેમ?
Because daddy મારા હસબન્ડ છે, એ મારું ફેમિલી છે. ડેડી, તું, હારમીન. એટલે મને આખી લાઈફમાં સૌથી વધારે કોણ ગમે તો ડેડી, હારમીન, તું.
ડેડી હારમીન તું.
એવરી બધા બીજા બધા રિલેશન પછી આવે, મારા ફર્સ્ટ રિલેશન તમે ત્રણ છો. નિવાન, તું તો અઘરા ક્વેશ્ચન પૂછે હો, પણ ખતરનાક ક્વેશ્ચન પૂછે, હાળો કન્ફ્યુઝ કરી દે આપણને.
મામા આ વિડીયો જોશે તો તને ધોકાઈ નાખશે.
કેમ ધોકાઈ નાખશે?
તે ડેડી કીધું અને એને નહીં.
એટલે ધોકાઈ નાખશે?
હા.
ડેડી મામાને ખબર હોય ને કે મારી ફર્સ્ટ પ્રાયોરિટી મારું ફેમિલી હોય, હે?
ના ના. તારું ફેમિલી ફર્સ્ટ.
હવે મામાને તું પૂછ કે તમને કોણ વધારે ગમે, મમ્મા કે કિંજલ મામી કે બા કે, તો મામાની ફર્સ્ટ પ્રાયોરિટી, મામાનું ફર્સ્ટ ફેમિલી કોણ આવે?
હું છે ને મારા બા કેવું, ના મારા મમ્મા કેવું.
હા, તું તારી મમ્મા કે ને, તો હું એ જ કહું છું, મામા એની મમ્મા જ કે. મામાનું ફર્સ્ટ પ્રાયોરિટી શું આવે અત્યારે?
લે, તો તે મને પૂછ્યું હોય, ના, એટલે મેં તને પૂછ્યું હોય, તને કોણ ગમે, શાંતાબા કે ડેડી?
તો તું શું કે એમ?
હા, તો
તો હું ઓફકોર્સ મને હું શાંતાબા કહું.
તો તું બા ને
મમ્મા એ ડિફરન્ટ વસ્તુ છે. મમ્મા એ બધાયને સૌથી વધારે ગમતી હોય.
તો ડેડી વધારે ગમે કે મમ્મા?
એટલે?
તને ડેડી વધારે ગમે કે તાર મમ્મા?
મને મારા મમ્મા ડેડી બે ગમે, પણ મારા ડેડી.
ના. ના, ફેર એક એક.
મને?
હા.
ડેડી.
કુલ.
એવું જ હોય, ગર્લ હોય ને એને ડેડી ગમતા.
એને ડેડી ગમે અને બોય હોય એને મમ્મા ગમે, એને ડેડી ગમે.
સો સાંભળ્યું ને તમે, કેવા ખતરનાક ક્વેશ્ચન છે ને નિવાનભાઈના. નિવાનભાઈ અમુક ટાઈમ આપણને કન્ફ્યુઝ કરી દે, અટપટા સવાલો કરીને આપણે મુશ્કેલીમાં મુકાઈ જઈએ કે શું આન્સર આપવો હવે આને. પણ આવી જ નિવાનની મીઠી મીઠી વાતો સાંભળવા માટે please like, share and subscribe our YouTube channel. Bye bye, જય શ્રી કૃષ્ણ.